દેવાધિદેવ મહાદેવની ભક્તિ અને આરાધનાના પર્વ મહાશિવરાત્રિની આજરોજ ઠેર ઠેર ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે ભરૂચમાં આવેલા વિવિધ દેવાલયોમાં પણ મહાશિવરાત્રિ નિમિત્તે ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. પાવન સલીલામાં નર્મદાના કિનારે કંકર એટલા શંકર એ કહેવત પ્રચલિત છે, ત્યારે ભરૂચમાં ભક્તોની અનન્ય આસ્થાના પ્રતીક સમાન ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે મહાશિવરાત્રિ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાદેવની પ્રહર પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભોળા શંભુને વિવિધ નૈવેદ્ય પણ ધરાવવામાં આવ્યા હતા. તો મહાદેવના દર્શનાર્થે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા.
દરેક પ્રકારને અહીંયા દરેક પ્રહાર વખત દરેક ફળ અલગ અલગ પ્રસાદ હોય છે, ભગવાન ધરાવવામાં આવે છે. જેવા તે દૂધપાક છે, દૂધમાં બનાવેલી પૂરી છે, લાડુ છે, પાપડ છે, અનેક પ્રકારના નૈવેદ્ય ધરાવવામાં અહીંયા આવે છે અને હરિભક્તોને પણ અહીંયા ખૂબ ઉમટતું ઉમટે છે. બસ અમે ભગવાનને એવી પ્રાર્થના કરીએ, બધાને સ્વસ્થ અને સારા રાખે એવી ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ. નીલકંઠેશ્વર મહાદેવ કી જય, હર હર મહાદેવ કી જય.
હતા. આ તરફ ભરૂચના તપોવન સંસ્કાર કેન્દ્ર અને નર્મદા વેદ સંસ્કૃત પાઠશાળા દ્વારા પણ મહાશિવરાત્રિના પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સમૂહ અભિષેકાત્મક લઘુદ્ર તેમજ શિવપૂજનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પાઠશાળાના ઋષિકુમારોએ શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે રુદ્ર અવતાર ભગવાન શિવની આરાધના કરી હતી. આ પ્રસંગે તપોવન સંસ્કાર કેન્દ્રના આગેવાનો તેમજ ભાવિક ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા. મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે જૂના ભરૂચમાં આવેલા નવા ડેરા સ્થિત ભૃગુઋષિ મંદિર ખાતે પણ વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. ભક્તોએ શિવજીને દૂધ, જળ, બીલીપત્ર અને કાળા તલ અર્પણ કર્યા હતા. તો આ પ્રસંગે શિવજીની વિશેષ પૂજાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. વિવિધ દેવાલયોમાં દેવાધિદેવ મહાદેવને ઘીના કમળ પણ અર્પણ કરવામાં આવ્યા હતા.